ગયો તેવા દ્રશ્યો સામે આવે છે. કરોડો રૂપિયાનો ઓવરબ્રિજ તૈયાર થાય છે, જેમાં પણ ઓવરબ્રિજના અમુક ભાગો બેસી જતા વાહન ચાલકોમાં ભારે રોષ. સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ડોળિયા બાઉન્ડ્રી આવેલી છે, જ્યાં અંદાજે એક માસ પહેલા ઓવરબ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં અચાનક આ ઓવરબ્રિજની સમારકામ નબળી હોવાના કારણે અમુક ભાગ બેસી ગયો હતો. આ ઓવરબ્રિજનો ભાગ બેસી જતા વાહન ચાલકોમાં રોષની લાગણી જોવા મળી હતી. આ ઓવરબ્રિજ અંગે તંત્રને જાણ કરતા તાત્કાલિક થીગડા મારી સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ બ્રિજનું કામ હલકી ગુણવત્તાને લઈને લોકોમાં અનેક સવાલો ઊભા થયા છે. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
મિત્રો, કરોડો રૂપિયાના ખર્ચે આ ઓવરબ્રિજ તૈયાર થયો છે અને કાલે તંત્રને જાણ કરવામાં આવી હતી અને તાત્કાલિક થીગડા મારીને બુરવામાં આવ્યો છે. પણ જોઈ શકો છો, આ બીજી વખત આ ઓવરબ્રિજ બેસી ગયો એવું લાગે છે. સાયલા ચોટીલા હાઈવે ડોળિયા બાઉન્ડ્રી.